રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Parshottam Rupala અને ક્ષત્રિય સમાજ વચ્ચેના વિવાદને લઈને હવે સાધુ સંતો મેદાને આવ્યા છે. અખિલ ભારતીય સંત સમિતિના પ્રદેશ પ્રમુખ દિલીપદાસજી મહારાજે ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે આ વિવાદનો જલ્દીથી ઉકેલ આવે તે જરૂરી છે. રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના વિરોધને ખાળવા હવે સંતો મેદાને. દિલીપદાસજી મહારાજે વિવાદનો અંત લાવવા કરી અપીલ. દિલીપદાસજી મહારાજનું કહેવું છે કે બંને પક્ષોએ બેસીને વિવાદનો અંત લાવવો જોઈએ. સત્વરે આ વિવાદમાં સમાધાન થવું જોઈએ. વિવાદનું નિરાકરણ આવે એવું સંતો ઈચ્છી રહ્યા છે. અખિલ ભારતીય સંત સમિતિના સંતોએ વિવાદને લઈને વ્યક્ત કરી ચિંતા.
વિશ્વ હિન્દુ પરિષદ ને અખિલ ભારતીય સંત સમિતિ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલદાસજી મહારાજને અમે ને બધા સંતો મળીને એક ચિંતન થઈ રહ્યું હતું કે આજે સમાજમાં થઈ રહ્યું છે એ સારું ના કહેવાય, પણ અમારા બધા સંતોને બધાની એક જ અપીલ અમે બધા સૌ મળીને કરવા માગીએ છીએ કે બંને પક્ષે સમજી વિચારી અને આનો શાંતિથી સરસ રસ્તો લાવી અને સમાધાનનો એક માર્ગ અપનાવી અને એમાં જવું જોઈએ.